Hello friends, welcome to Mumma's Yummy Kitchen. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ બટેટાની કાતરીનું શાક અથવા સંભારો, જે બહુ જ સરસ રીતે, બહુ જ ઝડપથી અને ઇન્સ્ટન્ટ બની જાય છે. તો ચાલો આપણે બનાવીએ 5 જ મિનિટમાં. તો ફ્રેન્ડ્સ, અહીંયા છે ને તેલ લઈ લીધું છે મેં. તેલ આપણે થોડું વધારે મૂકીશું આમાં, અને હું રાઈ આપું છું થોડી, અડધી ચમચી. હવે આપણે આમાં હિંગ નાખી દઈશું. હવે મેં અહીંયા એક મરચું લીધું છે, તમે જોઈ શકો છો સુધારેલું, તીખું છે એટલે મરચાંની ક્વોન્ટિટી તમે તમારી રીતે ઓછી વધારે કરી શકો છો. આપણે લાલ મરચું છે એ નથી નાખવાનું, એટલે લીલું મરચું નાખીએ છીએ. બટેટાની તમે ચિપ્સ જોઈ શકો છો. મેં અહીંયા 2 બટેટા લીધા છે, એક સરખા હાથેથી જ થઈ જાય છે, ધોઈ અને સરસ રીતે મેં રાખ્યા છે. હવે હું એ અહીંયા નાખી દઈશ. તમે આનો ઉપયોગ સંભારા તરીકે પણ કરી શકશો, શાક તરીકે પણ કરી શકશો, અને કોઈ મહેમાન આવી ગયા હોય તો ઇન્સ્ટન્ટ પણ બની જાય છે. આ સ્ટેજ ઉપર આપણે ગેસને બિલકુલ જ ધીમો કરી દઈશું. સાવ ધીમા તાપે આપણે આને થવા દેવાનું છે. 5 જ મિનિટમાં થઈ જશે. બટેટા બહુ જ ઝડપથી ચડી જતા હોય છે. તો હું અહીંયા હવે મસાલો કરી લઈશ. મીઠું સ્વાદ અનુસાર અને હળદર. બસ આ બે જ વસ્તુ આપણે નાખવાની છે. મેં હળદર જે છે અડધી ચમચી જેવી નાખી છે. તો આપણે આને મિક્સ કરી દઈશું. એકદમ ઊભી કાતરી સરસ સુધારવાથી બહુ જ સરસ શાક રોટલી સાથે પણ બહુ જ સરસ લાગે છે. અને જો કોઈ કઠોળ બનાવ્યું હોય તો તમે બાજુમાં પણ આ સર્વ કરી શકો છો. બસ હવે આપણે આને ચડવા દેવાનું છે. એના માટે અંદર પાણી નહીં નાખીએ, તેલમાં જ કરવા દેશું. એના કારણે જ આપણે તેલ વધારે નાખ્યું છે. થાળી ઢાંકી દેશું અને થોડુંક પાણી નાખી દઈશું થાળીની ઉપર જ. પોણો ગ્લાસ જેવું મેં પાણી નાખ્યું છે. બિલકુલ ધીમા તાપે હવે આપણે એને થવા દેશું. ફ્રેન્ડ્સ, 5 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. તમે જોઈ શકો છો શાક જે છે બિલકુલ સરસ રીતે ચડી ગયું છે. ચેક કરવું હોય તો તમે એક બટેટું પણ તોડી શકો છો. બરાબર સરસ રીતે થઈ ગયું છે. આપણે હવે આને સર્વ કરી દઈશું. બનાવતા 5 જ મિનિટ થઈ છે, વધારે સમય નથી લાગતો. તમે રોટલી સાથે ખાઈ શકો છો, ભાખરી સાથે ખાઈ શકો છો, દાળ ભાતની સાથે, અને કોઈ પણ મહેમાન ઇન્સ્ટન્ટ આવે તો તમે આને ઇન્સ્ટન્ટલી બનાવી શકો છો. બટેટાને ચડતા બિલકુલ વાર નથી લાગતી. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે ગરમા ગરમ બટેટા કાતરીનું સંભારો અથવા શાક, જે તમે બનાવવાની ઈચ્છા રાખતા હોય તરત જ બની જશે. તો આવી અવનવી વાનગીઓ માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટ લખીને મને જણાવો કે આ કેવું લાગ્યું છે. Have a nice day, have a good life.